નમસ્કાર હું મીરા જોશી નવજીવન ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે ગુજરાતમાં અત્યારે ઉનાળો અને ચોમાસો જેવો બેવડી ઋતુ નો અહેસાસ થઈ રહ્યો છે રાજ્યમાં ગરમીનો પારો ઉચકાઈ રહ્યો છે અને વરસાદનું જોર ઘટી રહ્યું છે રાજ્યના મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી સુધી આ ઉપ્રાંત આજે ભેજ ઘટી રહ્યો છે આજથી પણ જિલ્લાઓમાં હજુ પણ છુટાછવાયા ઝાપટા ચાલુ રહી શકે છે આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે ગંભાદના આખાત માં લાગુ વિસ્તારોમાં પણ છુટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે આજથી આ ઝાપટાની તીવ્રતા ઓછી થઈ જશે ત્યારે હવામાન નિષ્ણાત

જિલ્લો જુનાગઢ એટલે દરેક મિત્રો ને આ ખેડૂત મિટિંગ ની અંદર પધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે હવે ખાસ કરીને વાત કરવાની છે હાલના હવામાનની જેમાં જોવા જઈએ તો આપણે એક આગાહી આપેલી હતી કે બે ત્રણ ને ચાર જૂન એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે એ જ મુજબનું જોવા જઈએ તો છેલ્લા ત્રણ દિવસની અંદર અનેક જગ્યાએ ઝાપટાઓ નોંધાયા છે પણ આ એક વાત ચોક્કસ છે કે આ ઝાપટાઓ છે દરેક જિલ્લાઓમાં નહીં હોય અથવા તો દરેક તાલુકાઓમાં જોવા નહીં મળ્યા હોય એનું કારણ છે કે આપણી આગાહી પણ એ જ પ્રકારની હતી કે છૂટાછવાયા હશે એટલે કે સાર્વત્રિક આ ઝાપટાઓ છે જોવા મળવાના ન હતા પણ છૂટાછવાયા ઝાપટાનું જે એક અનુમાન હતું એ મુજબના છૂટાછવાયા ઝાપટાઓ છે આજે

ભેજ છે એ ઘટી રહ્યું છે ઘટી રહ્યો છે આજ દિવસ સુધી જે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા હતા પણ હવે આવતીકાલથી આ ઝાપટાઓની તીવ્રતા અને વિસ્તારોમાં ઘટાડો થશે એટલે આવતીકાલે પાંચ તારીખથી ધીમે ધીમે આ ઝાપટાઓ સંખ્યાઓ ઘટી ઘટી જશે જશે તીવ્રતા અને વિસ્તારો પણ પણ એક છે સંપૂર્ણપણે રોકાઈ નહીં સંપૂર્ણપણે બંધ નહીં થાય હજુ પણ અમુક વિસ્તારોની અંદર ઝાપટાઓ છે ચાલુ રહી શકે છે જેમાં મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓ હશે વલસાડ નવસારી બારડોલી ભીડી મોરા ડાંગ આટલા વિસ્તારોની અંદર હજુ પણ છૂટા છવાયા ઝાપટાઓ છે ચાલુ રહી શકે છે એ સાથે જે સૌરાષ્ટ્રના કાંઠાના ભાગો છે જેમાં જુનાગઢ ગીર સોમનાથ અમરેલી ભાવનગર અને બોટાદ સુધીના વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ જાપટા નોંધાઈ શકે છે એ સાથે જે વિસ્તાર છે જે ખંભાત ના અખાત લાગુ વિસ્તારો હોય એ વિસ્તારોમાં પણ શક્યતાઓ છે પણ એ તીવ્રતા પણ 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 ખૂબ ઓછી હશે અને વિસ્તારો હવે આવતીકાલથી ઘટશે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અને વાવથરા જેવા વિસ્તારો છે એમાં મોટા ભાગે હવામાન છે હવે ખુલ્લું થતું જોવા જોવા મળશે હા એક વાત ચોક્કસ છે કે એકલ દોકલ વિસ્તારમાં ક્યાંય ઝાપટું પડે એ વાત અલગ રહેશે પણ ઝાપટાઓની સંખ્યા ત્યાં પણ ઘટતી જોવા મળશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ છેલ્લા ત્રણ દિવસની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે ઝાપટા નોંધાયા છે એ ઝાપટાઓની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારે પણ હવે ઘટાડો નોંધાતો જશે એટલે કે દાહોદ ગોધરા છોટાઉદેપુર હોય મહીસાગરના વિસ્તાર હોય એમાં પણ હવે ઝાપટાઓના પ્રમાણમાં ઘટાડો થશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ઝાપટાઓ છે એના પ્રમાણમાં ઘટાડો થવાનો છે સાથે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે થઈ રહી છે એ છૂટાછવાઈ થશે નૈઋત્યનું ચોમાસું જે ઘણા દિવસથી આપણું અનુમાન છે એ મુજબ નૈઋત્યનું ચોમાસું અત્યારે રોકાયું છે મહારાષ્ટ્રની અંદર મોનસૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે હમણાં કોઈ નવી સિસ્ટમ નથી બની રહી એટલે હમણાં ચોમાસું આગળ વધે તેવી પણ શક્યતાઓ નથી જે થોડું ઘણું પણ ધીમે ધીમે આગળ વધતું હતું એ સંપૂર્ણપણે અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ મહારાષ્ટ્રમાં રોકાઈ ગયું છે ગોવાથી લઈને મુંબઈ સુધીનો જે એરિયો છે એ એરિયાની અંદર અત્યારે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે એટલે હવે ગુજરાતમાં ચોમાસું આવી શકતું નથી હા એક ચોક્કસ છે કે આપણે જે અનુમાન છે પંદર તારીખ પછીથી અરબસાગરની અંદર કોઈ એક વરસાદી હળવી સિસ્ટમ બને અને એને કારણે થોડી ઘણી કદાચ વેગ મળે તો એ આપને જાણ કરવામાં આવશે પણ અત્યારે મોનસૂન બ્રેકની કંડિશન છે છતાં પણ દરેક મિત્રો માહિતી આપીએ છીએ વાર્ષિક કાર્યક્રમો છે એ મુજબ આપણે કન્ટિન્યુ માનવાનું છે અઢારથી લઈને બાવીસ તારીખ સુધીમાં નૈઋત્યના ચોમાસાને વેગ મળી જશે પણ એટલું ચોક્કસ છે કે આ પ્રિ મોનસૂન એક્ટિવિટીના જે ઝાપટાઓ પડી રહ્યા છે અત્યારે ભલે આવતીકાલથી આ ઝાપટાઓની અંદર ઘટાડો થાય મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ ઓછું થતું જશે આ સાથે પ્રિમોનસૂન એક્ટિવિટીના છૂટા છવાયા થશે ચોમાસા અંગે પરેશ ગોસ્વામી આગાહી આપતા જણાવ્યું છે કે નૈઋત્યના ચોમાસું હાલ રોકાયું છે મહારાષ્ટ્રમાં પ્રી મોન્સુન બ્રેક સ્થિતિ સર્જાઈ છે હાલ કોઈ સિસ્ટમ પણ નથી બની રહી એટલે હમણાં ચોમાસું આગળ વધે તેવી પણ શક્યતા છે આ સાથે તેમણે જણાવ્યું છે કે અઢારમી થી બારમી તારીખ સુધી નૈઋત્યના ચોમાસાને વેગ મળી શકે છે જોકે તે પહેલા દસ કે બાર જૂન ની પ્રી મોન્સુન એક્ટિવિટી તેજ બનાવવા જઈ રહી હતી અને કારણે પણ સાર્વત્રિક ઝાપટા નહીં પડે પરંતુ છૂટા સ્થળો પર વરસાદી ઝાપટા પડી શકે છે લાઇક કરો શેર કરોબ કરવાનું ભૂલતા નહીં આવા આવું નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે વૈષ્ણવ